મિત્રો, બાપા સીતારામ, જય માતાજી. તો આપણે બીજો વિડીયો જુનાગઢનો બનાવી રહ્યા છીએ.
વિડીયોમાં બન્યા રહેજો, તમને શું દેખાડશું જુનાગઢનો ડુંગરો.
તો આપણે હજી ભવનાથમાં જ છીએ અને હવે આપણે જઈએ છીએ ડુંગરો ચડવા અને કાશ્મીરી બાપુએ પણ જવાનું છે. મિત્રો, આ છે મુરગી કુંડ. તો આમાં મિત્રો, શિવરાત્રિની અંદર સાધુ સંતો જ્યારે નાહવા આવે, રવેડી કાઢે, ત્યારે આ કુંડની અંદર નાહવા આવે. મિત્રો, આ બહુ પવિત્ર કુંડ છે.
તો આપણે ગિરનાર ચડવાનો હતો, પણ હવે આપણે જઈ રહ્યા છીએ કાશ્મીરી બાપુ. તો આ ગિરનારના દર્શન કરીને હવે જઈશું કાશ્મીરી બાપુએ.
તો મિત્રો, આપણે અત્યારે જઈ રહ્યા છીએ કાશ્મીરી બાપુના આશ્રમ તરફ.
કાશ્મીરી બાપુ જાય ત્યારે 1.5 કિલોમીટર થાય છે. આવવા જવાના 3 કિલોમીટર ફરજિયાત હાલવા પડે, પણ જવું છે કાશ્મીરી બાપુના આશ્રમ તરફ. કાશ્મીરી બાપુ જાવ ત્યારે આ રસ્તામાં સંકટ મોચન હનુમાનજી મહારાજનું મંદિર આવે છે, જરૂર દર્શન કરતા જાજો. જય હનુમાન દાદા.
જય ગિરનારી.
મસ્ત પાણી હો આવે.
જય કાશ્મીરી બાપુ.
જય કાશ્મીરી બાપુ.
જો મિત્રો, કાશ્મીરી બાપુ જાય ત્યાં તમે આ નદીમાં જોઈ શકો છો, ખળખળ વહેતા નીર છે, સરસ મજાનું ઝરણું જાય છે.
કાશ્મીરી બાપુના આશ્રમ તરફ જાઓ ત્યારે તમને ઘણી બધી નંદી આડી આવે છે. એમાં પણ તમારે નાવું તો સ્નાન કરી શકો છો, પણ મગરોથી સાવધાન રહો. કાશ્મીરી બાપુના આશ્રમે જાઓ ત્યારે સિંહ કે દીપડાની ખાસ ધ્યાન રાખો. રસ્તામાં તમારે કોઈકને કોઈ ખથવારો હોય એની સાથે તમે જાઓ, એકલા નહીં જઈ શકો.
હાલો બુઆ, મેં જુનાગઢ નો કિલ્લો જ નથી જોયો.
અરે યાર, કિલો જોવો એમાં શું આવશે? મારા ઘરે 500 ગ્રામ અને કિલો બે દેખાડી દઈશ તને. તો મિત્રો, આપણે અત્યારે પહોંચી ગયા છીએ કાશ્મીરી બાપુના આશ્રમે. તો વિડીયોમાં બન્યા રહેજો, તમને અંદર દર્શન કરાવશું. તો મિત્રો, કાશ્મીરી બાપુ દેવ થઈ ગયા એના 3 વર્ષ થયા છે. અને હજી મિત્રો, તમે આશ્રમની અંદર દર્શન કરવા જાઓ તો તમને એવું જ લાગે કે કાશ્મીરી બાપુ હજી હળાહળ કળિયુગમાં બેઠા જ હોય. અને ગમે ત્યારે તમે અહીંયા આવો ત્યારે તમારે ગમે ત્યારે તમે અહીંયા આવો એટલે તમારે અહીંયા અન્નક્ષેત્ર ચાલુ જ હોય છે, હરિહર ચાલુ જ હોય છે. તો તમે ક્યારેય ન આવ્યા હોય તો જરૂર આવજો કાશ્મીરી બાપુએ. જય ગિરનારી.
જય ગિરનારી.
અહીંયા લખ્યું છે કે દાતારેશ્વર મહાદેવ. દાતારેશ્વર મહાદેવ એટલે કે દાતારના ડુંગરાના ગાળીની અંદર કાશ્મીરી બાપુનો આશ્રમ છે. ત્યાં દાતારેશ્વર મહાદેવજીનું મંદિર છે.
મકડે રે ડાયા બે વાંદર ટીચટે ટીચટે અટપટા વાંદર આયા બેઠા, ડાયા વાંદર આયા બેઠા ટે ટે ટે.
મિત્રો, હવે આપણે જુનાગઢથી નીકળી ગયા છીએ, હવે જાય છીએ બિલખા. આપણે આવી ગયા છીએ બિલખા શેલિયા ધામ, લક્ષ્મી નારાયણ.
જય જય બોલો.